નમસ્કાર મિત્રો, welcome back to my YouTube channel. તો આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ બંધારણ વિશે. બંધારણ શા માટે જરૂરી છે અને તે કઈ રીતે કામ કરે છે? તમે ક્યારેય વિચાર્યું છે કે આ બંધારણ શા માટે જરૂરી છે? વિશ્વની સૌથી વધુ વસ્તી ધરાવતો અને લોકશાહી શાસન ધરાવતો દેશ તો આપણો ભારત દેશ. પહેલાં ચીન હતું અને હવે ભારત દેશ છે. તો આ ભારત દેશ આટલો સ્મૂધલી અને સરસ રીતે ચાલે છે તો તેનો શ્રેય જાય છે બંધારણને. હા, ભારતમાં ઘણા બધા પડકારો, સમસ્યાઓ અને સળગતા પ્રશ્નો પણ છે, તેમ છતાં ભારત સરસ રીતે ચાલે છે તો તેનો શ્રેય ક્યાંક ને ક્યાંક બંધારણને જાય છે. જો તમે સરકારી નોકરીની તૈયારી કરતા હો તો તો બંધારણ તમારે શીખવું જ પડે અને તેના વિશે જાણવું જ પડે. પણ એક આદર્શ નાગરિક તરીકે પણ આપણને આપણા બંધારણ વિશે થોડો ખ્યાલ અને જાણકારી હોવી ખૂબ જ જરૂરી છે. આપણે જાણીએ જ છીએ કે આપણા ભારત દેશમાં અલગ અલગ ધર્મના લોકો રહે છે, અલગ અલગ વર્ગના લોકો રહે છે, જાતિ જ્ઞાતિના લોકો રહે છે અને ભારત એ વિવિધતાસભર, વિવિધતાથી ભરેલો દેશ છે, ડાયવર્સિટીવાળો દેશ છે. ડાયવર્સિટી એટલે વિવિધતા. તો આ બધા જ અલગ અલગ ધર્મના લોકોને લઈને ચાલવાનું છે અને આટલા મોટા વિશાળ દેશને જો ચલાવવાનું હોય તો તેના માટે એક બેઝિક રૂલ્સ એટલે કે બંધારણની જરૂર પડે છે. તો આટલા બધા અલગ અલગ વિવિધતાવાળા લોકો અહીં જોવા મળે છે, તો અલગ અલગ લોકોને પોતાનો ધર્મ પાળવો હોય છે, સંસ્કૃતિને આગળ લઈ જવી હોય છે, અલગ અલગ તહેવારો ઉજવવા હોય છે, લાઈફસ્ટાઈલ લોકોની અલગ અલગ હોય છે. કોઈને મોલ જોઈએ છે તો કોઈને ખેતર જોઈએ છે, કોઈને પાર્ક જોઈએ છે તો કોઈને બિલ્ડિંગ જોઈએ છે, કોઈને ગ્રામીણ જીવન જોઈએ છે તો કોઈને શહેરી જીવન જોઈએ છે. તો આવી બધી વિવિધતાવાળી પ્રજા, આવી બધી વિવિધતાવાળા જે લોકો છે તેમને સાથે મળીને સહકારથી રહે અને કોર્ડિનેશનથી રહે તો તેના માટે એક દસ્તાવેજ, એક રૂલ બુક, એક પાયાના સિદ્ધાંતોવાળી બોડી આપણને જોઈએ છે, જેનાથી આપણો દેશ સ્મૂધલી અને સરસ રીતે ચાલી શકે. તો એના માટે બંધારણની જરૂર હોય છે. તમે વિચારો કે જો આપણા દેશમાં બંધારણ ન હોય તો શું થાય? No C M, no P M, no police, no body, no system, no agency, no institute, nothing.
કોઈ પણ જાતના સીએમ, પીએમ કે પોલીસ ન હોય તો દેશમાં શું થાય? No constitution is equal to chaos. અહીં કેઓસ એટલે અવ્યવસ્થા. જો બંધારણ ના હોય તો ભારત દેશમાં અવ્યવસ્થા થઈ જાય, તે તો ડેફિનેટ છે, બરાબર છે? લોકો એકબીજાના દુશ્મન બની જાય, લોકોને કોઈ કાનૂન વ્યવસ્થા, કોઈ શિસ્ત એવું કોઈ મગજમાં ખ્યાલ જ ના રહે. પાવરફુલ અને જે ખૂબ પૈસાવાળા લોકો હશે તે ગરીબ લોકોને, મજબૂર લોકોને, અસહાય લોકોને, લાચાર લોકોને ખુલ્લેઆમ નુકસાન કરશે, ખુલ્લેઆમ ટોર્ચર કરશે અને હેરાન કરશે. તો બંધારણ આપણા દેશ માટે ખૂબ જ અનિવાર્ય છે. એક rule book, basic rule book તો હોવું જ જોઈએ કોઈ પણ દેશને ચલાવવા માટે. તો બંધારણનું અહીં એક કાર્ય, પહેલું કાર્ય, પ્રથમ કાર્ય એ છે કે એ તમને એક દસ્તાવેજ આપે છે કે જેમાં પાયાના સિદ્ધાંતો, બેઝિક રૂલ્સ છે કે તમારે આ દેશમાં નીતિ નિયમો બનાવવા માટે આટલી વસ્તુઓનું ધ્યાન રાખવાનું છે. તો આ એક પાયાના સિદ્ધાંતોની એક બુક છે, જેનું તમે અધ્યયન કરીને, જેનો તમે અભ્યાસ કરીને, જેને તમે સમજીને એની ઉપરથી તમે નીતિ નિયમો બનાવો તમારા દેશને ચલાવવા માટે અને તમારી પ્રજા અને સમાજના કલ્યાણ માટે, તેમનું કલ્યાણ અને વિકાસ કેન્દ્રમાં રાખી અને તમે નીતિ નિયમો બનાવો. તો અહીં બંધારણનો પહેલું ફંક્શન, પહેલું કાર્ય જ એ છે કે એ તમને એક પાયાના સિદ્ધાંતો, એક રૂલ્સ આપે છે, બેઝિક રૂલ્સ, બરાબર? તો બંધારણ એક દસ્તાવેજ છે જેમાં તમને પાયાના સિદ્ધાંતો, નાગરિકોના અધિકારો કે ફરજો કે વગેરે વગેરે તે તમને આપશે અને તેના થકી, તેના ઉપરથી તમારે નીતિ નિયમો બનાવવાના છે આ દેશને, લોકશાહી શાસન ધરાવતા દેશને ચલાવવા માટે. તો આ હતું બંધારણનું પહેલું function. Okay, function number one, કાર્ય નંબર વન. હવે આપણે જઈએ છીએ ફંક્શન ટુ, બંધારણના કાર્ય નંબર બે પર. તો હવે આ નીતિ નિયમો કોણ બનાવશે, એની દેખરેખ કોણ રાખશે અને નીતિ નિયમો યોગ્ય અયોગ્ય છે કે નહીં એ કઈ રીતે ખબર પડશે? તો આપણને બધાને ખબર છે કે આપણા દેશમાં ઇલેક્શન થાય છે અને સંસદ છે. તો સંસદમાં લોકસભા અને વિધાનસભા હોય છે. તો લોકસભા અને વિધાનસભામાં જે સાંસદો છે તે નીતિ નિયમો બનાવે છે, બિલ પાસ કરે છે અને પછી નિયમ બને છે, બરાબર છે? કાનૂન બને છે. તો આવી રીતે કાનૂન બનવાની, નિયમ બનવાની પ્રક્રિયા થાય છે અને આ નિયમ યોગ્ય કે અયોગ્ય છે કે નહીં તે નક્કી કરે છે સુપ્રીમ કોર્ટ. જો સુપ્રીમ કોર્ટને એવું લાગે કે આ નિયમ, જે આ ખરડો છે તે અયોગ્ય છે, તો તેના ઉપર રોક લાગી જાય છે.
તો લોકસભા અને વિધાનસભામાં એ રીતેથી નીતિ નિયમો નક્કી થાય છે, બરાબર છે? પણ લોકસભાના સાંસદો તે એક એક દેશના ખૂણે ખૂણે જઈ અને એક એક વ્યક્તિને કહેવા નહીં બેસે કે ભાઈ, આ નિયમ છે, આ તમારે અનુસરવાનું છે. નિયમને ઇમ્પ્લિમેન્ટ કરવાનું કામ કરશે આપણા સરકારી અધિકારીઓ, જે બ્યુરોક્રેટ્સ છે, જે એક્ઝિક્યુટિવ્સ છે, બરાબર, જે સરકારી લોકો છે, તે આ નિયમોને ઇમ્પ્લિમેન્ટ કરવાનું કાર્ય કરશે. અને આ ઇમ્પ્લિમેન્ટેશન થાય છે કે નહીં, લોકો તેનું પાલન કરે છે કે નહીં, તે સીધી ડાયરેક્ટ દેખરેખ રાખવાનું કામ કરે છે આપણું પોલીસ સિસ્ટમ, ઓકે, પોલીસ ખાતું, પોલીસ તંત્ર. તો આ રીતે આખું બંધારણનું કાર્ય થાય છે. તો ફંક્શન નંબર ટુ, બંધારણનું કાર્ય નંબર બે એ છે કે કોની પાસે કઈ સિસ્ટમ કે કયા ખાતા આગળ કોનું કાર્ય છે, કોનો પાવર કેટલો છે, એ બંધારણ તમને દેખાડે છે કે કોની પાસે કેટલું કામ છે. કે સંસદ, લોકસભા છે એ નીતિ નિયમ બનાવે છે, પછી તેનું ઇમ્પ્લિમેન્ટ કરે છે સરકારી અધિકારીઓ, જે બ્યુરોક્રેટ્સ છે, એક્ઝિક્યુટિવ્સ છે, અધિકારીઓ છે, અને પછી તેની દેખરેખ રાખે છે પોલીસ સિસ્ટમ. તો આવી જ રીતે પાર્ટીશન પાડી અને બંધારણ આપણને એક દસ્તાવેજ આપે છે કે આ રીતે એનું કાર્ય નંબર બે છે. તો આ હતું કાર્ય નંબર બે બંધારણનું. હવે નેક્સ્ટ ફંક્શન નંબર ત્રણ, કાર્ય નંબર ત્રણ છે બંધારણનું કે જેણે નિયમો અને કાનૂન બનાવ્યા છે તો તે લોકો યોગ્ય છે કે અયોગ્ય છે, બરાબર છે, તે કઈ રીતે ખબર પડે? તો બંધારણમાં નાગરિકો માટે મૂળભૂત અધિકારો આપેલા છે. જો મૂળભૂત અધિકારોનો હનન થાય, મૂળભૂત અધિકારોને હાનિ થતી હોય અને એવા નિયમો અને કાનૂન બનાવેલા હોય તો તેમાં સરકાર પર નિયંત્રણ લાદવામાં આવે છે. ધારો કે તમારા ઘરે કોઈ વાર પોલીસ આવી અને ધરપકડ કરે, ધારો કે, તો કોઈપણ જાતના વોરંટ કે કોઈપણ જાતના ડોક્યુમેન્ટ્સ વગર તમારી ધરપકડ થઈ શકે નહીં. તે તમારા મૂળભૂત અધિકારની વિરુદ્ધમાં છે. તો અહીં સરકારને એક બાઉન્ડ્રી લાઇન આપવામાં આવી છે કે તેની ઉપર જઈ અને તેઓ અસંવૈધાનિક કાર્ય કરી શકે નહીં. તો અહીં બંધારણનું ત્રીજું કામ છે, ત્રીજું ફંક્શન છે કે સરકારને એક લિમિટ આપવામાં આવી છે, એક સરહદ દોરી દેવામાં આવી છે કે આની વિરુદ્ધ કે આની ઉપર જઈ તમારે કોઈ પણ નાગરિકના મૂળભૂત અધિકારોનું હનન કે એને હાનિ પહોંચાડવાની નથી. હવે ફંક્શન ચારની વાત કરીએ, બંધારણના કાર્ય નંબર ચારની વાત કરીએ તો બંધારણ એવી દિશા આપે છે કે જેથી સમાજનું, લોકોનું કલ્યાણ થાય અને કઈ રીતે દેશનો વિકાસ થાય અને કેવી રીતે લોકોનું કલ્યાણ થાય અને બધા એકસાથે મળી અને વિકાસ પામી શકે.
તો લોકો લોકો માટે, સમાજના કલ્યાણ માટે એવી યોજનાઓ, એવી સ્કીમ્સ તૈયાર કરવી કે જેનાથી સમાજનું કલ્યાણ થાય, વંચિત અને પછાત વર્ગના લોકોનું પણ કલ્યાણ થાય. દાખલા તરીકે કન્યામાં શિક્ષણ પાછળ છે તો કન્યા કેળવણી તરફ વધુ ધ્યાન આપવામાં આવે. આરટીઈની વાત કરીએ તો, રાઇટ ટુ એજ્યુકેશનની વાત કરીએ તો પછાતના છેવાડાના બાળકોને પણ મફત અને ફરજિયાત શિક્ષણ મળી રહે. છથી ચૌદ વર્ષના બાળકો માટે મફત અને ફરજિયાત શિક્ષણ લાગુ પાડવામાં આવ્યું છે. તો તેવી નીતિ નિયમો અને તેવી ડાયરેક્શન આપે છે બંધારણ, જેના થકી લોકોનું અને આપણા દેશનું કલ્યાણ થાય. તો આરટીઈ જોઈ લ્યો, કન્યા કેળવણી જોઈ લ્યો, ઘણા બધા એવા કાર્યો છે, એવી સ્કીમ્સ છે, યોજનાઓ છે, એવી કલ્યાણકારી યોજનાઓ છે જેનાથી દેશનો વિકાસ થાય છે. તો અહીં ફંક્શન ચાર બંધારણનું એ છે કે બંધારણ એવી એક ડાયરેક્શન આપે છે, નીતિ નિયમો અને દેશને ચલાવવા માટે સર સરકારને એવી ડાયરેક્શન, એવી દિશા આપે છે, એવું ફ્રેમ વર્ક આપે છે કે જેના પરથી પ્રેરણા લઈ, જેના પરથી ઇન્સ્પિરેશન લઈ અને આવી યોજનાઓ અને દેશ માટે વિકાસ કરવાની જે તક છે એવા નીતિ નિયમો બનાવે છે. તો અહીં ફંક્શન ચાર, ફંક્શન ચોથું એ છે કે બંધારણ એવી સૂચનાઓ આપે છે, એવી પ્રેરણા આપે છે અને પાયાના સિદ્ધાંતો આપે છે કે આવી રીતે સમાજને આગળ લાવવા માટે કલ્યાણકારી યોજનાઓ બનાવી શકાય, આ વર્ગને આ વર્ગના ઉત્થાન માટે તમે આ કરી શકો. તો એવું ફ્રેમવર્ક, એવું પાયાનું જે દસ્તાવેજ છે એ તમને બંધારણ આપે છે. તો I hope કે તમને થોડો બંધારણ વિશે પરિચય હો આવી ગયો હોય આ વિડીયો પરથી. અને જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો and please don't forget to subscribe my channel. મારો લાસ્ટ વિડીયો જોવા માટે અહીં ક્લિક કરો. અને હા, જો તમે સરકારી નોકરીની તૈયારી કરતા હોય તો મારી ચેનલ તમને મદદરૂપ નીવડી શકે છે. તો do subscribe and I will meet you in my next video. Till then, tata, bye bye and work hard.